Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, એનો એકસો ને છવ્વીસમો અધ્યાય, તેની પાંચમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે. વલાઓ, આજના વચનની અંદર વાવવાની બાબત વિશે લખવામાં આવ્યું છે અને માણસ જે વાવે છે તે લણે છે. જો માણસ કોઈક જગ્યા પર કેરીની બાબતોને રોપે તો પછી ત્યાંથી બાવળનું ઝાડ નહીં નીકળી આવે. માણસ દ્રાક્ષનો વેલો કરે તો પછી ત્યાંથી દ્રાક્ષ નીકળશે, ત્યાંથી બીજી કોઈ બાબત નહીં નીકળી શકે. તો એવી જ રીતે માણસ જ્યારે એવું કોઈક બલિદાનયુક્ત રીતે પોતાના જીવનમાં ઈશ્વરના રાજ્ય માટે કંઈક વાવે છે ત્યારે ત્યાંથી ઉત્તમ આશીર્વાદ જ નીકળે છે. વલાઓ, એક બલિદાન સાથેનું આપવું એ પરમેશ્વરના હૃદયને સ્પર્શ કરી લે છે. ઘણા લોકો પોતાના જીવનની અંદર બહુ જ કમ્ફર્ટ ઝોનમાં જીવતા હોય છે કે જ્યાં તેઓની પાસે ઘણું હોય પણ તેમની મુઠ્ઠી ખુલતી ના હોય. પણ એવા લોકો કે જે તંગીમાં, અછતમાં પણ પોતાનો હાથ ખોલીને આંસુઓની સાથે, બલિદાનની સાથે જ્યારે પ્રભુના રાજ્ય માટે બીજ વાવે છે ત્યારે તેઓ આગળ જતા હર્ષનાદ સહિત લણે છે. હમણાં એક દીકરાએ મને કહ્યું કે ઘરમાં એવી તંગી ચાલે છે કે કેટલા મહિનાઓથી મારાથી પ્રભુ માટે કંઈ અપાયું નથી. અને વાલાઓ, એ જ તો મોકો હોય છે પ્રભુનું પારખું લેવા માટેનો, કે જ્યાં આપણે આંસુઓની સાથે પ્રભુના રાજ્ય માટે પરમેશ્વરની સેવાનો જે ભાગ છે એ આપણે પ્રભુને આપીએ. બાઇબલમાં સારફતની વિધવાએ તંગીની અંદર એલિયાના હાથમાં રોટલીનો કકડો મૂક્યો અને તમે જુઓ કે પ્રભુએ તેના ઘરનો દુકાળ દૂર કરીને તેને આશીર્વાદ આપ્યો.
ખ્રિસ્તમાં વાલા પરમેશ્વરના પ્રિય લોકો, બાઇબલની અંદર એક બીજો દાખલો છે કે જેના સંબંધમાં આગળ શું થયું એ નથી લખવામાં આવ્યું, પરંતુ એક સ્ત્રી મંદિરની અંદર એ દાન ધર્મ કરવા માટે આવી અને પ્રભુના ભવનમાં એની પાસે બે છેલ્લી દમડી હતી, એ બે દમડી પણ તેણે પ્રભુના મંદિરમાં નાખી દીધી. અને ઈસુએ કહ્યું કે બધાએ તો બધું ઘણું હતું એમાંથી નાખ્યું, પણ આ સ્ત્રી પાસે તો જે હતું એ બધું તેણે નાખી દીધું અને એણે બધા કરતા વિશેષ આપ્યું છે. એની નોંધ પરમેશ્વરે લીધી. બાહ્ય ગણતરીમાં તો તે બે દમડી જ હતી, પરંતુ ઈશ્વરની નજરમાં તે બહુ જ મોટી બાબત હતી. અને ભલાઓ, હું ચોક્કસ વિશ્વાસ કરું છું કે પ્રભુ ઈસુએ એ સ્ત્રીના જીવનની સુધી લીધી હશે કે જ્યાં તેને આગળ જતા ઉત્તમ આશીર્વાદ પ્રાપ્ત થયો હશે. બીજો એક ભાગ છે વલાઓ, આંસુની સાથે વાવવું એ તો આંસુથી વાવવામાં આવેલા બીજ કે જે પ્રાર્થનાના રૂપે હોય છે, અને એ પણ યોગ્ય સમયે પરમેશ્વર તરફથી તેના પરિણામો મળતા હોય છે. હન્નાએ આંસુઓની સાથે પ્રભુના મંદિરમાં પ્રાર્થના કરી અને પ્રભુએ હર્ષનાદ સહિત તેને લણવા માટે કૃપા આપી કે તે એક મહાન પ્રબોધકને જન્મ આપે. વાલાઓ, આપણા દાન કે આપણી પ્રાર્થનાઓ જ્યારે બલિદાનની સાથે હોય છે, આંસુઓની સાથે હોય છે, ત્યારે એ મુઠ્ઠીભર બીજ એ તો મોટી પૂડીઓ લઈને લાવનારો એક પરિણામ બની જાય છે. આપણા જીવનની અંદર ઉત્તમ પ્રતિફળની બાબતો બની જાય છે. અને એટલા માટે હું આપને કહેવા માંગુ છું કે પ્રભુની સેવા માટે બલિદાન સાથે આપવાનું થાય તો પણ આપી દો. પરમેશ્વરના રાજ્યની અંદર આંસુની સાથે પ્રાર્થના કરીએ તો એ કરો, કારણ કે એના ઉત્તમ પરિણામો પરમેશ્વર આપશે, કે જે સ્વર્ગમાંથી બદલો આપનાર પરમેશ્વર છે, જે ગુપ્તમાં જોનાર પરમેશ્વર છે. અને ગુપ્તમાં જોનાર પરમેશ્વર એ તો મહાન પ્રતિફળ આપીને આશીર્વાદ આપનાર પ્રભુ છે. અને ભલાઓ, જો તમે આંસુઓની સાથે વાવી રહ્યા છો તો એટલું યાદ રાખજો કે તમે બહુ મોટી ફસલ લણવાના છો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, અમે તમારા કૃપાના સિંહાસન પાસે નમીએ છીએ. પ્રભુ, આજના વચન માટે તમારો આભાર.
પ્રભુ, બલિદાન યુક્ત રીતે આપવું પરમેશ્વર એ આજે તમારી કૃપામાં અમે શીખી શક્યા છે. ત્યારે પ્રભુ, આજના વચન અનુસાર અમે અમારા જીવનમાં હંમેશા પ્રભુ પરમેશ્વર પિતા આપનારા અને એ જ રીતે પ્રાર્થના કરનારા બનીએ એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગુ છું, આમીન. May God bless you. Have a blessed day. Shalom.